નમસ્કાર મિત્રો. 14મી 15મી સદીમાં ભારતમાં ચાલી ગયેલા ભક્તિ આંદોલનના સંદર્ભમાં વાત કરવી છે ને આ વાત તો શા માટે જરૂરી છે? કારણ કે દરેક વ્યક્તિએ, દરેક સમાજે પોતાનો ઇતિહાસ યાદ રાખવો જોઈએ, ઇતિહાસ શીખવો જોઈએ. ઇતિહાસને કેન્દ્રમાં રાખી અને વર્તમાનનું ઘડતર થઈ શકે છે. અને એ દ્રષ્ટિએ ભારતમાં, દક્ષિણ ભારતમાં 7મી 8મી સદીમાં શરૂ થયેલી ભક્તિ આંદોલનની જે પરંપરા હતી, એ ભક્તિ આંદોલન જે હતું એ 14મી સદી સુધીમાં ભારતની અંદર ઉત્તર ભારતમાં, ઉત્તર ભારત, ઉત્તર પ્રદેશ, બિહાર, બંગાળ, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ ને ગુજરાતમાં ખૂબ પૂરજોશમાં વિકસી પામ્યું. તો આ વાત કરતા સાથે આપણે એ પણ વિચારવું જરૂરી છે કે ભક્તિ આંદોલન શરૂ થવા પાછળના કારણો શું હતા, અને એ કારણો શોધતા પહેલાં આપણે એની પર નજર નાખીએ કે ભારતની સંસ્કૃતિ વસુધૈવ કુટુંબકમની સંસ્કૃતિ કહેવાય છે. એનો ભાવાર્થ એવો છે કે આ ભાઈ આ વિશ્વ એક કુટુંબ છે. અને આવી જો વિશાળ ભાવનાની વાત કરતા હોઈએ તો ભારતની અંદર એક જ કુટુંબમાં એક દીકરો ઉચ્ચ હોય, બીજો દીકરો એનાથી ઉતરતી કક્ષાનો હોય, ત્રીજો દીકરો એથી ઉતરતો અને ચોથો દીકરો સૌથી નીચી કેટેગરીમાં અથવા એને કનિષ્ઠ માનવામાં આવે અને ત્યાં સુધી કે એને તમે સ્પર્શ ના કરી શકો. તો આ પરંપરા અથવા તો આ વ્યવસ્થાને તમે વસુધૈવ કુટુંબકમની પરંપરા કઈ રીતે કહી શકો? ઉચ્ચ નીચના ભાવ અને વ્યવહાર પણ એવો હોય, અસમાનતાનો હોય, તો કેમ આવું, કેમ આવી અસમાનતા અને આ નફરત, ધોરણાનો અને આ આવી જ વાણી વ્યવહાર અને આવા અનાચાર છતાં, આ બધું છતાં 14મી સદીમાં જે ભક્તિ આંદોલન ચાલ્યું ને એના જે સંતો હતા, ભક્તિ આંદોલનના પાયાના જે સંતો હતા, એમણે બધું સહન કર્યું. એમણે મહાન સહિષ્ણુતા દાખવી, વિરોધ કર્યો પરંતુ વિભાજન ના કર્યું. એમણે શું કર્યું? વિરોધ કર્યો પણ એમણે વિભાજન થયું ના કર્યું. તો ભક્તિ આંદોલનના પાયાના જે સંતો હતા એ સંતોએ હિન્દુ ધર્મ ઉપર ખૂબ મોટો ઉપકાર કર્યો છે.
હિન્દુ સંતો, સોરી, ભક્તિ આંદોલનના સંતોએ સનાતન ધર્મ ઉપર ખૂબ ખૂબ મોટો ઉપકાર કર્યો છે અને આ સૂરજચંદ્ર જ્યાં સુધી રહે ત્યાં સુધી એનો ઉપકાર ભૂલી શકાય એવો નથી. એમણે જાતિવાદનો વિરોધ કર્યો, એમણે વર્ણ પ્રથાનો વિરોધ કર્યો, એમણે રૂઢિઓ અને પરંપરાનો વિરોધ કર્યો, અસમાનતાનો વિરોધ કર્યો, અસ્પૃશ્યતાનો વિરોધ કર્યો, કુપ્રથાઓનો વિરોધ કર્યો. સાથે સાથે એમણે માત્ર વિરોધ કર્યો છે એટલું નથી કર્યું, પરંતુ એમણે સામાજિક સુધારણાનું કામ કર્યું. એમણે સમાનતાની વાત કરી, સમાનતાની વાત કરી અને સમાનતા નો વ્યવહારમાં અમલ થાય એવા પ્રયાસો કર્યા. બંધુતાની વાત કરી અને બંધુતાનો ભાવ કેળવાય એવા પ્રયાસ કર્યા. એમણે ભારતની પ્રજાના આધ્યાત્મિક ઉત્થાન માટે, આ બહુ અગત્યની વસ્તુ છે, ભારતની પ્રજાના આધ્યાત્મિક ઉત્થાન માટે એમણે નીતિમત્તાની, ચારિત્રની દરેક બાબતની વાત કરી. ભારતની પ્રજાના આધ્યાત્મિક ઉત્થાન માટે નીતિમત્તાની, પ્રમાણિકતાની, સદાચારની, સંયમની દરેક બાબતની વાત કરી. અને આ વાત કરનારા જે ભક્તિ આંદોલનના સંતો હતા એ બે પ્રવાહમાં ફંટેલા હતા. કેટલાક સંતો સગુણા ભક્તિ આંદોલન સાથે જોડેલા હતા અને કેટલાક સંતો નિર્ગુણા ભક્તિ આંદોલન સાથે જોડેલા હતા. જે સગુણા ભક્તિ આંદોલનના જે સંતો હતા એ ઈશ્વર સાથે એ સીધા તાલમેલની, અરે ઈશ્વરની સાથે વાત કરવા માટે અથવા તો ઈશ્વરનું સાનિધ્ય સાધવા માટે રામ, કૃષ્ણ, વિઠ્ઠલા ને કેન્દ્રમાં રાખીને, આ બધા જે એ કથિત દેવો છે અથવા કથિત ભગવાનો, એને કેન્દ્રમાં રાખી અને એમની ભક્તિ હતી. અને એમની ભક્તિ દરમિયાન એમણે એ વખતે જરૂરી હતું એવું સાહિત્ય, એવા દોહા, એવી કવિતાઓ અને એવા પદો રચ્યા અને એ સાહિત્ય વાસ્તવિક રીતે અમલમાં પણ આવ્યું. જે નિર્ગુણા ભક્તિ આંદોલનના જે સંતો હતા એમણે સીધે સીધા ઈશ્વરને નિર્ગુણ અને નિરાકાર, નિર્ગુણ ભક્તિ આંદોલનના સંતોએ ઈશ્વરને નિર્ગુણ અને નિરાકાર માની એમણે કવિતાઓ લખી, પદો લખ્યા, એમણે સાહિત્ય રચ્યું અને દોહાઓ રચ્યા. અને એમણે પણ એમના સમયગાળા દરમિયાન ખૂબ જ મોટું કામ કર્યું છે, સામાજિક સુધારણાનું કામ કર્યું છે, આધ્યાત્મિક વિકાસનું કામ કર્યું છે. તો થોડોક ઇતિહાસ આપણે જોઈએ કે ભાઈ ભક્તિ આંદોલનનો જે પ્રારંભ થયો તો 7મી 8મી સદીની અંદર દક્ષિણ ગુજરાતમાંથી એની શરૂઆત થઈ, પરંતુ એ ઉત્તર ભારતમાં વ્યાપક રીતે ફેલાયું અને એ આંદોલન રૂઢિઓ અને જટિલ વિધિ વિધાનનો વિરોધ કરી, ચોક્કસ પ્રકારની રૂઢિઓ, ચોક્કસ પ્રકારની જટિલ વિધિ વિધાનોનો વિરોધ કરી ઈશ્વર સાથે સીધો અને ભાવનાત્મક સંબંધ સ્થાપિત કરવાની વાત શીખવતું હતું.
આ ભક્તિ આંદોલનને કેટલાક મુખ્ય લક્ષણોની આપણે વાત કરીએ તો ઈશ્વર પ્રત્યે વ્યક્તિગત ભક્તિની એમાં વાત હતી. શું હતું? ઈશ્વર પ્રત્યે વ્યક્તિગત ભક્તિની વાત હતી, એટલે એનો હૃદયથી હૃદય સાથે સંબંધની વાત હતી, જેમાં મંદિરો, પૂજા, પુરોહિતની એની કોઈ જરૂર નથી. એમાં મંદિરો, પૂજા, પુરોહિત અને બીજા વિધિ વિધાનોની જરૂર નથી. હૃદય સાથે હૃદયનો સંબંધ સાધી ઈશ્વર સાથે સીધો સીધો તાલ મેળવવાની વાત હતી. જાતિ અને લિંગની સમાનતાની વાત હતી. જાતિ એટલે એની અંદર કોઈ પણ પ્રકારની જાતિ ભેદ ના હોય, વર્ણ વ્યવસ્થાનો ભેદ ના હોય, લિંગનો ભેદ હોય, સ્ત્રી પુરુષના લિંગની અસમાનતાને, એટલે લિંગ અને જાતિની સમાનતાની વાત કરી એમણે અને એનો વિરોધ કરતું. એમણે જે આ બધા પ્રકારનું જે સાહિત્ય રચ્યું એમાંથી મોટાભાગના સંતો કથિત રીતે નીચી વર્ણમાંથી, નીચી જાતિઓમાંથી આવતા હતા અને એ લોકોએ ભક્તિ માધ્યમ, ભક્તિ આંદોલનના માધ્યમથી સ્ત્રી અને પુરુષની સમાનતાની વાત કરી અને એ રીતે ઈશ્વરની નિકટતાને પ્રાપ્ત કરી શકાય એવી એમની વાત હતી. એમણે સ્થાનિક ભાષાનો ઉપયોગ કર્યો. એમનું સૌથી અગત્યનું લક્ષણ શું હતું કે એમણે સંસ્કૃતના બદલે તમામ જે સંત પરંપરાના લોકો થઈ ગયા ને, એમણે હિન્દી, ગુજરાતી, મરાઠી, તમિલ અને કન્નડ ભાષાઓમાં એમના દોહાઓ, એમની કવિતાઓ, એમના પદો અને બીજા સાહિત્ય રચ્યું અને એ એના કારણે લોકો સુધી, જન જન સુધી, સામાન્ય નાગરિક સુધી પહોંચી શક્યું. જે સંસ્કૃત ભાષા આમ આદમી સુધી નહોતી પહોંચી શકતી, એ ભક્તિ આંદોલનના સંતોએ સ્થાનિક ભાષાનો ઉપયોગ કરી અને એમનું જે સાહિત્ય રચ્યું એ સામાન્ય માનવી સુધી પહોંચી શક્યું. એમની નિર્ગુણ ભક્તિ અને સગુણ ભક્તિની વાત હતી. એટલે ભક્તિ આંદોલનના બે પ્રવાહો. નિર્ગુણ ભક્તિમાં એમાં ઈશ્વરના નિર્ગુણ અને નિરાકાર માનીને ચાલે છે. દાખલા તરીકે કબીર સાહેબ, રોહિદાસ સાહેબ. સગુણ ભક્તિમાં ઈશ્વરને માનવા માટે રામ, કૃષ્ણ અને બીજા અવતારોને પ્રાધાન્ય આપ્યું. દાખલા તરીકે મીરાબાઈ અને તુલસીદાસ વગેરે. સૌથી અગત્યનું એમનું કામ હતું, એમનું પાસું એ સામાજિક સુધારણાનું હતું. એમણે અંધશ્રદ્ધાઓ, બાહ્ય આડંબરો, સામાજિક અન્યાય, અત્યાચાર, અસમાનતા, આ દરેક બાબતો, જેટલા કુરિવાજો હતો, આ દરેક બાબતોનો એમણે વિરોધ કર્યો અને આ વિરોધ કરતા કરતા ભક્તિ આંદોલનો સફળ થયું છે એવું કહી શકાય. 14મી સદીના જે ભક્તિ આંદોલનનો જે શરૂ થયું તો કઈ રીતે, એની પૃષ્ઠભૂમિ શું હતી? એટલે 14મી સદીની અંદર ભારતની અંદર રાજકીય અસ્થિરતા ખૂબ હતી. ભારતમાં 13મી 14મી સદીમાં રાજકીય અસ્થિરતા હતી. અંદરો અંદર રાજાઓની વચ્ચે ખૂબ ખટપટ હતી. સલ્તનતનું શાસન હતું અને એમાં હિન્દુ મુસ્લિમોનો સંઘર્ષ ચાલતો હતો. જાતિવાદી ભેદભાવ, ધાર્મિક રૂઢિઓ, અસમાનતાઓ, આના બધું વાતાવરણ એવું હતું કે પ્રજામાં નિરાશા હતી. પ્રજાની અંદર એક પ્રકારની નિરાશા હતી. એટલે એ સમય દરમિયાન ભક્તિ આંદોલન જે શરૂ થયું ને એના માટે લોકોના એમાં આશા જન્મી અને આધ્યાત્મિક માર્ગદર્શન મળશે એવું માન્યું અને એનું માધ્યમ બન્યું. એમાં દક્ષિણ ભારતના જે આલવાર અને નાયનાર જે સંતો હતા એમણે એમની જે પરંપરા શરૂ કરી અને એ પરંપરા ઉત્તર ભારતમાં રામાનંદ, કબીર સાહેબ અને રોહિદાસ, નાનક વગેરે કરી. તો 14મી સદીના જે મુખ્ય સંતો હતા ને એમાં સૌથી પાયાના સંત ગણી શકાય એ રામાનંદ હતા ને એ ઉત્તર ભારતની અંદર ભક્તિ આંદોલનના પ્રણેતા હતા. ઉત્તર ભારતની અંદર ભક્તિ આંદોલનના પાયાના પ્રણેતા હતા તો રામાનંદ હતા અને એમના શિષ્યોમાં કબીર સાહેબ હતા, રોહિદાસ હતા, સેન હતા, ધન્ના હતા, બીજા હતા. અને એમણે બધા એમના પદો છે ને હિન્દી ભાષામાં રચ્યા. કબીર સાહેબ હતા, એમણે પણ ખૂબ સારું સાહિત્યનું ખેડાણ કર્યું અને એમના સૌ પ્રખ્યાત નિર્ગુણ ભક્તિના એ સંત હતા. એ જ રીતે રવિદાસ સાહેબ હતા, નામદેવ, પછી જ્ઞાનદેવ, આ બધા આ ભક્તિ માર્ગના ખૂબ અગત્યના અને પાયાના સંતો હતા અને એમણે સમયે સમયે આ બાબતનો ખૂબ જ એ કર્યો છે. એમાં ધનના જે રાજસ્થાનના એક ખેડૂત હતા, પીપા, એ તો રાજસ્થાનના રાજા હતા અને એમણે રાજપાટ છોડી અને રામાનંદના શિષ્ય બનેલા. સેન પણ એક નાઈ જાતિના હતા. તો વિચાર કરો, નાઈ જાતિના હતા, એમણે નાઈ જાતિના સંત હતા અને એમણે ભક્તિ માર્ગ અખત્યાર કર્યો અને જાતિવાદનો વિરોધ કર્યો. તો આ જે ભક્તિ આંદોલન ચાલ્યું એનો પ્રભાવ શું હતો? તો એના ભક્તિ આંદોલનના કારણે સામાજિક પરિવર્તનની પ્રક્રિયા ઊભી થઈ. ભારતમાં સામાજિક પરિવર્તન એટલે જાતિવાદ, સામાજિક અસમાનતા અને બીજા જે ધાર્મિક આડંબરો હતા એની સામે લડવાની એક ભૂમિકા પેદા થઈ. સાહિત્યનો વિકાસ થયો. શું થયું? અગત્યની બાબત, સાહિત્યનો વિકાસ થયો. ઉત્તર ભારતના જે સંત પરંપરાના જે લોકો હતા, ભક્તિ આંદોલનના સંતો હતા, એમણે એમનું પોતાનું સાહિત્ય હિન્દીમાં, મરાઠીમાં, ગુજરાતીમાં, બંગાળમાં આ વગેરે ભાષાઓ રચ્યું. એટલે લોકો સુધી સાહિત્ય પહોંચ્યું. ધાર્મિક સમન્વયની વાત કરી અને ધાર્મિક સમન્વય કર્યો. હિન્દુ અને ઇસ્લામ ધર્મની અને શીખ ધર્મની એ વચ્ચે જે કંઈક થોડીક ભેદરેખાઓ હતી એને નજીક લાવવાનો પ્રયાસ કર્યો. સૂફી સંતો અને ભક્તિ આંદોલનના સંતોની વચ્ચે સમન્વય સર્જાયો. આ ખૂબ સારી વાત હતી. સાંસ્કૃતિક ચેતનાનો વિકાસ થયો, સાંસ્કૃતિક ચેતનાનો અને સાંસ્કૃતિક એકતાનો ભાવ વિકાસ કર્યો. તો નિર્ગુણ ભક્તિના જે સંતો હતા એની અંદર ખાસ તો કબીર સાહેબ હતા, રોહિદાસ હતા, ગુરુ નાનક હતા, ધન્ના હતા, સેન હતા, પીપા, બેની અને સદના. સદના એ પંજાબના મુસ્લિમ જાતિના એક કસાઈ હતા અને 14મી 15મી સદીની અંદર એમણે હિન્દુ મુસ્લિમ એકતાનો ખૂબ મોટો સંદેશો ફેલાયો. જે સગુણ ભક્તિના જે સંતો હતા એમાં રામાનંદ, નામદેવ, જ્ઞાનદેવ, એકનાથ, ચૈતન્ય મહાપ્રભુ. ચૈતન્ય મહાપ્રભુ એ બંગાળના પ્રખ્યાત સંત હતા અને એમણે ગૌડીય વૈષ્ણવ સંપ્રદાયની સ્થાપના કરી. વલ્લભાચાર્ય, એમણે પુષ્ટિ માર્ગીય સંપ્રદાયની સ્થાપના કરી. તુલસીદાસ વિશે તો તમે જાણો છો, રામચરિત માનસની. મીરાબાઈ પણ એ રીતે રાજસ્થાનના પ્રખ્યાત કવિત્રી હતા. સુરદાસ, એમણે બ્રજ ભાષાની અંદર ઘણું બધું ખેડાણ કર્યું છે અને એમનું સુરસાગર નામનું જે કાવ્ય છે એની અંદર કૃષ્ણ લીલાનું ખૂબ મોટું વર્ણન છે. વિષ્ણુ સ્વામી એ પણ 13મી 14મી સદીની અંદર થઈ ગયા અને એમણે રૂઢ સંપ્રદાયના એ સ્થાપક બન્યા. એટલે નિર્ગુણ ભક્તિના અને સગુણ ભક્તિના જે સંતો હતા એમણે ખૂબ સારું ખેડાણ કર્યું. એમણે સમાનતાની વાત કરી, બંધુતાની વાત કરી, સામાજિક સુધારણાની વાત કરી. પરંતુ ભક્તિ આંદોલનના આજે સંતો છે એમાં મોટા ભાગના સંતો, બહુમતી સંતો કથિત રીતે નીચલી વર્ણ, કથિત રીતે એ નીચા તબક્કામાંથી આવતા હતા અને છતાંય એમણે શૂદ્રોને સનાતન ધર્મ સાથે જોડી રાખ્યા. આ ખાસ બાબત આપણે એ ધ્યાનમાં લેવા જોઈએ કે ભક્તિ આંદોલનના જે સંતો 13મી 14મી સદીમાં થયા એ પરંપરા તો 7મી 8મી સદીમાં દક્ષિણ ભારતમાં શરૂ થઈ હતી અને એ વિકાસ પામી અને ઉત્તર ભારતમાં 14મી સદી સુધી આવી અને 14મી સદીની અંદર ભક્તિ આંદોલન એની પૂર્ણ કક્ષાએ ખેડ્યું. તો આ ભક્તિ આંદોલનના જે સંતો હતા એમણે સૌથી મોટું, આ ભારત દેશ ઉપર સૌથી મોટો ઉપકાર એમનો હોય કે એમણે શુદ્ર વર્ણન સનાતન ધર્મ સાથે જોડી રાખી. એમણે ધર્માંતર કરવા માટે ક્યારેય પ્રેરણા ના આપી. આ ખૂબ અગત્યની બાબત. એમણે ધર્માંતર કરવા માટે ક્યારેય પ્રેરણા આપી. એમણે આંતરિક વિદ્રોહ થાય, અંદરો અંદર એક જ્ઞાતિ બીજી જ્ઞાતિઓ સાથે સંઘર્ષ કરે, એક જ્ઞાતિ બીજી સાથે શસ્ત્ર ઉપાડે અથવા તો નીચલા તબક્કાની જ્ઞાતિઓ ભેગી થઈ સામૂહિક રીતે એક જૂથ બનાવી અને કથિત રીતે ઉચ્ચ વર્ણની સામે શસ્ત્ર સંઘર્ષ કરે, એવું ક્યારેય વાતાવરણ ના કર્યું. એવા એમના દોહાઓની અંદર, એમના પદોમાં અને એમના સાહિત્યની અંદર ક્યાંય ક્યાંય એવો ઉલ્લેખ નથી. કથિત ઉચ્ચ વર્ણોની સામે ધૃણા અને નફરત, આ બહુ અગત્યની વાત છે. એમની સામે ધૃણા અને નફરત પેદા ના થાય, પરંતુ એમણે સહિષ્ણુતાની વાત કરી અને સહિષ્ણુતાની રીતે આ બધું સહન કરી લેવાનો એમણે આ ઉપદેશ આપ્યો. આજે જે થઈ રહ્યું છે, આજે સમગ્ર ભારતની અંદર એક કોમ સામે બીજી કોમ, એક વર્ણ સામે બીજી વર્ણ, એક જાતિ સાથે બીજી જાતિની જે ધૃણા અને નફરતનું વાવેતર થઈ રહ્યું છે, અને એના કારણે શું થાય? એના કારણે સામાજિક સદભાવ નષ્ટ થઈ રહ્યો, સામાજિક એકતા નષ્ટ થઈ, સામાજિક સમરસતા નષ્ટ થઈ. પરંતુ આ કામ 14મી સદીની અંદર ખૂબ સુદૃઢ રીતે ભક્તિ આંદોલનના સંતોએ ખૂબ કર્યું અને એમાં જે નિર્ગુણ ભક્તિ આંદોલનના સંતો હતા એમની ભૂમિકા ખૂબ અગત્યની રહી છે. અને એમણે હંમેશા હંમેશા સમાનતાની વાત કરી, બંધુતાની કરી, સામાજિક સુધારણાની વાત કરી, આ બધું કર્યું અને એમણે ઘણું બધું કર્યું છે. છતાંય, આટલું બધું કરવા છતાંય મનુવાદી પરંપરાના લોકોએ ઇતિહાસમાં એમને યોગ્ય સ્થાન નથી આપ્યું. મનુવાદી પરંપરાના લોકોએ ઇતિહાસમાં એમને યોગ્ય સ્થાન નથી આપ્યું. એમના જ્યાં જ્યાં સ્થાનકો રચાયા એમાં પણ યોગ્ય માત્રામાં અને યોગ્ય રીતે એમની કદર નથી થઈ. ઇતિહાસમાં યોગ્ય રીતે નોંધ લેવામાં નથી આવી. એટલે મિત્રો, ભક્તિ આંદોલનના જે સંતો રહ્યા એ સંતોનો ખૂબ ગર્ભિત રીતે સમજવા, જાણવા અને એ ઇતિહાસ જાણવો જરૂરી છે, કારણ કે એમનું સમગ્ર ભારત વર્ષ ઉપર ખૂબ મોટું ઋણ છે, ભારત વર્ષ ઉપર એમનો ઉપકાર છે. ભારતની પ્રજાને એક રાખવામાં એમણે ખૂબ મોટું યોગદાન આપ્યું છે. એમણે જે પાયાનું એ વખતે જે ઘડતર કર્યું હતું અને એના કારણે આજે ભારતની જે આમ પ્રજા છે એ આજે પણ હજુ એક છે અને એની અંદર ભક્તિ આંદોલનના સંતોનું ખૂબ મોટું યોગદાન છે. મિત્રો, તમને આ વાત યોગ્ય લાગે તો વધુ વધુ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો. આ તમારે જાણવું સમજવું જરૂરી છે, ઇતિહાસ જાણવો સમજવું જરૂરી છે. યોગ્ય લાગે તો તમે વધુમાં વધુ શેર કરો અને ફરી વખત પણ આપણે આ વિષય સાથે ફરી મળવાના છીએ. આવજો.